મિત્રો, ઉત્તર ગુજરાતમાં ચાણસ્મા તાલુકાનું એક એવું ગામ છે જ્યાં એક રૂખી હરિજનની દીકરીને આખું ગામ માતા સિકોતર તરીકે પૂજે છે. એવું તે આ દીકરીએ શું કર્યું અને એવી તે કઈ ઘટના ઘટી હશે અને એવો તે કયો બનાવ બન્યો હશે કે આ આખું ગામ આ હરિજનની દીકરીને માતાજી તરીકે પૂજે છે? તો આવો આ સત્ય ઘટનાના ઇતિહાસની આજે આપણે વાત કરીશું. મિત્રો, આશરે 100 વર્ષ પહેલાની જ આ વાત છે. પાટણના ચાણસ્માની બાજુમાં ગોખરવાડા ગામ આવેલું છે અને આ ગામમાં રબારી દરબાર અને પટેલો રહેતા અને ગામની છેવાડે એકમાત્ર રૂખીનું ઘર હતું. અને આ રૂખીના ઘરમાં ધના બાપા વાઘેલા અને એમની એક દીકરી જેનું નામ ડાઈ, આમ બાપ અને દીકરી બંને રહેતા. અને આ ધના બાપાના ઘરમાં કુવાસીના કાપડે આવેલી માતા સિકોતર પૂજાય અને ધના બાપા એ સિકોતર માના પરમ ભક્ત અને ભુવાજી હતા. હવે એક દિવસની વાત છે કે આ ગોખરવાડા ગામમાં એક દરબારના દીકરાના લગ્ન છે અને આખું ગામ જાનમાં ગયું છે અને ગામમાં કોઈ મરદ માણસ ઘરે રહ્યો નથી અને બધા જ જાનમાં ગયા છે. કોઈ મરદ કહેતા મૂછાળો હાજર નથી. અને એવા સમયે ગાયકવાડ સરકારનું રાજ ચાલતું હતું અને ત્યારે અમુક બારવટિયાઓને ખબર પડી કે ગોખરવાડા ગામમાં કોઈ હાજર નથી, આજે તો ફાવે એટલો માલ ગામમાંથી લૂંટીને ચાલ્યા જઈએ. અને આમ વિચારીને 31 બારવટિયાઓએ ઘોડે ચડીને અને ભરી બંદૂકે આ ગામમાં આવી ચડ્યા. અને આ બાજુ ગામમાં ડાઈ અને એના બાપા ગામનો કચરો વાળી રહ્યા હતા. અને જ્યારે ગામના ચાપે બંદૂકનો પડાકો થયો ત્યારે કચરો વાળતી ડાઈ એના બાપને પૂછે છે કે બાપા, આ પડાકો શેનો થયો કે જાન પરણીને આટલી જલ્દી પાછી આવી કે શું? કે બેટા, આ જાનનો પડાકો નથી. કે બાપુ તો? કે આ તો કાળો કેર છે. અને પછી બાપા અને દીકરી ગામના એક વાડામાં જઈને સંતાઈ જાય છે. ત્યારે દીકરી પૂછે છે કે પણ બાપુ, આ શું છે? દીકરી, આ બહારવટિયા છે અને આજે આ આપણું ગામ લૂંટશે. કે હે બાપા, આજે આપણું ગામ લૂંટાશે? કે હા દીકરી, કે આજે ગામમાં કોઈ મરદ મૂછાળો છે નહીં, ગામમાં કોઈ પટેલ, દરબાર, રાજપૂત કે ગરાસિયો નથી અને એટલે આજે બારવટિયાઓને ખબર પડી ગઈ છે અને એટલે આજે આપણું ગામ લૂંટવા આવ્યા છે. કે બાપા, તમે કહો છો કે ગામમાં કોઈ મરદ નથી, તો તમે મરદ નથી? ત્યારે 18 વર્ષની દીકરીએ પોતાના બાપને એટલું કહ્યું કે હે બાપુ, તમે તો આદમી છો કે શું છો? બેટા, હું આદમી છું. તો હે બાપુ, તમે આદમી છો તો શું તમે ધીંગાણામાં ન જઈ શકો? જો બાપુ તમે આદમી હો અને આપણું ગામ લૂંટાતું હોય અને ગામના પડખે ઢાલ બનીને ઊભા ના રહી શકો ને, તો તમે આદમી ન કહેવાઓ અને જે ધીંગાણે ચડે એ જ મારો બાપ કહેવાય. આમ બારવટિયાઓને જોઈને વાડામાં સંતાઈ જાય એ મારો બાપ ન હોય. કે બાપુ, આજ પછી મારી સામે એવું ન કહેતા કે તમે મારા બાપ છો. આ વાડામાં ઓઠા લે એ મારો બાપ ન હોય.
કે બેટા, તને ખબર નથી કે આપણું વરણ શું છે? આપણે એક રૂખી છીએ, આપણે હરિજન કહેવાઈએ. કે બાપુ, એ તો બધા બહાના છે. આજે એક માનું ધાવણ ઉજળું કરવાનો આજે અવસર આવ્યો છે. ગામની આબરૂ રાખવાની વેળા છે, એમાં નાત જાત ન હોય બાપુ. અને આમને આમ દીકરી પોતાના બાપને બોલતી ગઈ અને એમ એમ 80 વર્ષના બાપાના રૂવાડા છમ છમ બેઠા થવા લાગ્યા અને બોલ્યા કે હવે બસ કર બેટા, આજે તો તે સૂતેલો સાવ જ જગાડ્યો છે. બેટા, હવે હું રૂખીનો દીકરો મટી ગયો છું અને એક હાવજ છું. અને આજે મારી સિકોતરના સોગંદ ખાઈને કહું છું કે આજે ભલે 31 બારવટિયાઓ રહ્યા, જો સામી છાતીએ જો એ બંદૂકની ગોળીઓ મારી છાતીએ ઝીલી ન લઉં ને તો હું તારો બાપ આજે ધીંગાણે ઉતર્યો હતો. કે હે બાપ, આજે થઈ જાઓ તૈયાર, આજે દરબારનો દીકરો પરણીને આવે ને ત્યાં સુધી ગામની રક્ષા કરવાની છે. નહીતર કાલ ઉઠીને ગામ વાતો કરશે કે બાપ અને દીકરી ગામમાં હોવા છતાં ગામ લૂંટાણું. કે બાપુ, આજે તો મરદ થઈ જાઓ, અને જો આપણે બાપ અને દીકરી 31એ 31ને જો ભારે ન પડી જઈએ ને તો મારું નામ પણ ડાય નહીં. અને પછી દીકરીએ માતા સિકોતરનું નામ લીધું અને હાથમાંથી સાવરણો ફેંકી અને બાપ અને દીકરી બંને સિકોતર માના મઢે આવે છે. અને પછી સિકોતર માના મઢમાં આવી દીકરીએ કપાળમાં કંકુનો ચાંદલો કર્યો અને સિકોતર માના મઢમાં જે તલવાર પડી હતી એ તલવારને હાથમાં લીધી અને પોતાના જમણા અંગૂઠેથી તલવારનો ઘા કરી અને જેવા લોહીના છાંટા ઉછળ્યા એ પોતાના બાપના કપાળે લોહીનો ચાંદલો કર્યો અને સિકોતરનું જે નાળિયેર પડ્યું હતું એને ચૂંદડીના છેડે બાંધી દીધું અને પોતાના બાપને કહ્યું કે હે બાપ, આજે તમારે તલવાર નથી પકડવાની, પણ આજે તમારે ઢોલ વગાડવાનો છે. કે બાપુ, તમે કોઈક લોકોના માટે ઢોલ વગાડ્યા છે, પણ આજે તમે સુરાતનનો ઢોલ વગાડો અને ઢોલ વગાડતા વગાડતા આગળ ચાલો અને તમારી આગળ આગળ તમારી દીકરી આજે ધીંગાણે ઉતરશે. અને બાપુ, આજે જો 31 31ના માથા શ્રીફળની જેમ ન વધેરી નાખું તો મારું નામ ડાય નહીં. અને પછી તો 80 વર્ષના ધના દાદાએ ધીબાંગ ધીબાંગ ઢોલ વગાડવાનું શરૂ કર્યું અને ત્યાં તો આખા બ્રહ્માંડમાં એનો નાદ સંભળાવા લાગ્યો. અને સિકોતરને પગે લાગીને દીકરી રણચંડી થઈને બહાર નીકળી અને દીકરી જેવી બહાર નીકળીને હેઠી ઉતરી, પણ હેઠી ઉતરતા જ કેવી લાગી કે જાણે રાજપરાથી ખોડિયાર ઉતરી હોય, કડીના કાંગરેથી મારી મેલડી ઉતરી હોય અને પાવાના ગઢેથી મારી મહાકાળી ઉતરી હોય ને એમ ડગલે ડગલે સાક્ષાત જોગ માયા નીકળી હોય એમ ડગલા માંડવા લાગી.
અને ચાલતી ચાલતી ગામના ઝાંપે આવીને એટલું કહ્યું કે હે મરદો, તમે કેટલા છો? બારવટિયાઓ બોલ્યા કે કોણ છો તમે? કે હું કોણ છું એ જાણતા પહેલા જો તમારી માએ સવાશેર સૂંઠ ખાધી હોય અને તમારી માએ જો તમને મરદ તરીકે જન્મ દીધો હોય તો હાલે આવો, અને મરદ હોય તો જ મારી સામે આવજો. અને પછી તો લડાઈ ચાલુ કરી અને લડતા લડતા બાપને બંદૂકની ગોળી વાગીને એટલે ઢોલ થયો બંધ. ત્યાં તો ડાઈ લડતા લડતા બોલી કે હે મારા બહાદુર બાપ, કે જ્યાં સુધી તારી દીકરી ના પડી જાય ને ત્યાં સુધી મારા બાપ તમે પડ્યા ને તો તમને તમારી દીકરીના સમ છે. અને પછી ગોળીઓ ઉપર ગોળીઓ છૂટવા લાગી. ત્યારે ડાઈએ બૂમ પાડી કે હે મારી સિકોતર, આજે તને જો મઢમાં બેઠા બેઠા જો પાણી ચડ્યું હોય ને તો હાલ મારી સાથે લડવા, અને આજે મા ને દીકરી રણ મેદાનમાં ઉતરીએ. અને પછી તો સિકોતર એટલો નાદ સાંભળ્યો ત્યાં તો સિકોતર ડાયના વારે આવી અને ડાયના શરીરમાં મારી સિકોતરનો આવેશ આવી ગયો. અને પછી તો 1, 2 ને 3 એમ કરતા કરતા જે જે સામે આવ્યા એમના માથા નાળિયેરની જેમ વધેરવા લાગી. અને આમ કરતા કરતા 31 31 બારવટિયાઓને વધેરી નાખ્યા. અને જેવા 31ને વધેર્યા ત્યાં તો દીકરીનું રૂપ બદલાણું અને દીકરી જે 31 વધેરેલા બારવટિયાઓના મળદા પડ્યા હતા એના ભેગી જઈને પડી. અને પછી એના બાપને સાદ કર્યો કે હે બાપ, ગાદલા અને ગોદડામાં તો આજ દી સુધી ઊંઘ્યા, પણ આજે દુશ્મનોના મળદાઓની માથે સુવાની વેળા ફરી કોઈ દિવસ નહીં આવે. ચાલ બાપ, આજે તો મળદાની પથારી કરીએ અને સબની ઉપર સૂઈ જઈએ. અને પછી બારવટિયાઓના સબ ભેગા કર્યા અને એના ઉપર બાપ અને દીકરી સૂતેલા છે અને બંનેનો છેલ્લો શ્વાસ ચાલી રહ્યો છે. અને આમ સંધ્યાની વેળા થઈ અને દરબારની જાન પરણીને પાછી આવી અને જાને ગામના પાદરમાં આવીને જોયું તો લોહીના રેલા દેખાણા અને આખું ગામ ઉતાવળા ડગલે ગામમાં જઈને જુએ છે તો બધાની આંખો ફાટી જાય છે. ત્યારે ગામનો મુખી કહે છે કે બેટા, આ બધું શું છે? કે દરબાર, તમે દીકરો પરણાવવા ગયા હતા અને ગામમાં બારવટિયાઓ આવી ચડ્યા અને ગામમાં તો કોઈ હતું નહીં, પણ ગામમાં એક મરદ માણસ મારો બાપ હતો. અને હે મુખી બાપા, ગામમાં તો કોઈ ન હતું એટલે બારવટિયાઓને એમ કે ગામ લૂંટી દઈએ, પણ બાપુ તમારા ગામની એક કાંકરી પણ હલવા નથી દીધી. અને આજે એક રૂખીની દીકરીએ 31 બારવટિયાઓના માથા ધડથી જુદા કરીને ગામની ઇજ્જત બચાવી લીધી છે. અને પછી તો ગામે છેલ્લી વાર ડાઈ અને એના પિતાને પાણી પાયું અને આખું ગામ કહે છે કે આજથી તું અમારી મા છો.
કે તે અમારા ગામની ઇજ્જત અને આબરૂ રાખી છે. આજથી અમે તને ડાઈ સિકોતર તરીકે પૂજીશું અને દર નોરતે નિવેદ ધરાવીશું. અને આજે પણ એ ગોખરવાડા ગામમાં એ રૂખીની દીકરી ડાઈ સિકોતર થઈને પૂજાય છે અને આજે પણ ગોરખવાડામાં એ ડાય સિકોતર માનું મંદિર આવેલું છે. તો મિત્રો, આ હતો ડાય સિકોતરનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.